પૂર્ણા નદીના પાણી ઉતર્યા બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં મદદ ન પહોંચી હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. પૂરતા પ્રમાણમાં સહાય મળે તેવી માંગ કરી છે. આગામી સમયમાં ઘેરાવો કરવાની પણ તૈયારી બતાવી.
ગઈકાલે અમે પૂરગ્રસ્ત વિસ્તારની અમારા ધારાસભ્ય પટેલ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે મુલાકાત લીધી. અમે જે વિસ્તારમાં ફર્યા એ વિસ્તારની પરિસ્થિતિ ખૂબ જ દયનીય હતી. કેટલાક ઘરોમાં તો ખાવા પીવાની પણ તકલીફ હતી અને જે કલેક્ટર કચેરીમાંથી કે જે તંત્રએ જે મોટી મોટી બાંગ પોકારી હતી કે અમે અસરગ્રસ્તોને મદદ કરી છે, પરંતુ ત્યાં કોઈ પણ મદદ પહોંચી નથી. ગઈકાલે ભુરાલાલ શાહે, કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, એમણે કહ્યું હતું કે કોંગ્રેસ ફક્ત રાજકારણ કરવા માટે આવે છે, પરંતુ અમારે રાજકારણ નથી કરવું, અમે કોઈ સત્તા માટે નથી આવતા. અમારે જે અસરગ્રસ્ત લોકો છે, જે આદિવાસી અને કચડાયેલા લોકો છે, જે વિસ્તારમાં પાણી ભરાયા છે, એ જે અસરગ્રસ્ત લોકોને જે તકલીફો છે એની તકલીફ જોવા માટે અને એની તકલીફ દૂર કરવા માટે અમે આવ્યા હતા. અમારે કોઈ રાજકારણ નથી કરવું અને અમારે લોકો સુધી સહાયતા પહોંચે એની માંગ છે. ફક્ત કેશડોલ આપીને લોકોને ત્રણ દિવસ માટે કેશડોલ આપીને જે સહાય આપી એમ કહેવા કહેવાય છે, પરંતુ એ ખરેખર જો સહાય આપવી હોય તો પૂરગ્રસ્ત લોકોને જે નુકસાની થઈ છે.
જે પૂરગ્રસ્ત વિસ્તાર હતો, જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે અમે દરેક વિસ્તારમાં ફરીને નજરે એમની દયનીય પરિસ્થિતિ જોઈ અને આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારી માંગણી છે કે અહીંની નગરપાલિકાના ચીફ ઓફિસરે લોકોને બચાવવા માટે સાયરનનો કોલ આપવાનો હોય, એમણે સાયરનનો કોલ આપ્યો નથી અને અહીંના લોકોનો જીવ જોખમે નાખી દીધો છે. જિલ્લા પ્રમુખ એવી વાત કરે છે કે પૂરના પાણી હતા ત્યારે તમે ક્યાં હતા, પરંતુ મારે તમને પૂછવું છે, તમે માત્ર સરકારી ગાડીમાં લટાર મારવા નીકળ્યા હતા. અમારા યુવાનો જાતે પૂરગ્રસ્ત વિસ્તારમાં જઈને લોકોના જીવ બચાવ્યા છે. દશેરા ટેકરીની વાત હોય, ભેસતખાડાની વાત હોય, હિદાયતનગરની વાત હોય કે અન્ય વિસ્તારની વાત હોય, આ આ વિસ્તારમાં દર વર્ષે પાણી ભરાય છે ત્યારે એને તકેદારીના પગલાંના ભાગરૂપે.